આ તાનાશાહીના વિરુદ્ધની અંદર કોંગ્રેસના ગેનીબેન ઠાકોર જીતેલા છે. એ કોંગ્રેસ તરફથી ભાજપને જોરદાર તમાચો છે.
જે રીતે ભાજપના જે કાર્યકરો છે હવે નીકળી નીકળીને બહાર જઈ રહ્યા છે, ક્યાંક એમને મું છુપાવવાની જરૂર પડી રહી છે, કેમ કે આખું અલગ પાંચ લાખની લીડની દાવાની વાત હતી ને બનાસકાંઠાની બેઠક ઉપર હાર થઈ રહી છે. જનતા જે રીતે દેખાઈ રહી છે કે જનતાનો આખો અલગ જ પ્રકારનો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. મારે કંઈ બોલવાની જરૂર નથી કે કઈ રીતનો આખો ઉત્સાહ છે, તમે જોઈ શકો છો. રીતે લોકોને લાગતું હતું કે ગેનીબેન નહીં જીતી શકે, કેમ કે અનેક કારણો તો સામે ભાજપ મજબૂત પક્ષ છે અને ગેનીબેનની જીત થઈ છે, તો શું કહેશો એના વિશે?
સમગ્ર ચૂંટણી જ્યારથી જાહેર થઈ ત્યારે બનાસકાંઠાની પ્રજાએ બનાસની બેન ગેનીબેનનું એક સૂત્ર આપ્યું હતું. બનાસકાંઠાની પ્રજાએ પહેલેથી જ નક્કી કર્યું હતું કે ગેનીબેન જીતવાના છે. સમગ્ર એક વ્યક્તિના એક વ્યક્તિના જે તાનાશાહી જે બનાસકાંઠામાં ચાલતી હતી એ તાનાશાહી સામે આ તાનાશાહી સામેની આ જીત છે. જીતમાં કોઈ શંકાને સ્થાન નહોતું. જરૂર ક્યાંક થોડા મત ઓછા મળ્યા છે, પરંતુ સમગ્ર તંત્ર ગેનીબેન સામે હોય ત્યારે આ જીત એ અમારા માટે બહુ મોટી જીત છે, એમાં કોઈ પણ શંકાને સ્થાન નથી.
જે રીતે ભાજપની જે રીતે વાત હતી કે ભાજપ ક્યાંક પાંચ લાખની લીડના દાવા હતા, અનેક એવી વાતો હતી અને ગેનીબેનની જે લડાઈ હતી એ ક્યાંક બનાસ ડેરી સામે, શંકરભાઈ ચૌધરી સામે હતી, છતાં જીત થઈ.
હા સાહેબ, હા સાહેબ, હા, બનાસ બનાસકાંઠાની લડાઈ એ બનાસકાંઠાની પ્રજા લડતી હતી અને ભારતીય જનતા પાર્ટીની ઉમેદવારની લડાઈ એ સરકારી તંત્ર લડતું હતું. સરકારી તંત્રની હાર થઈ છે અને બનાસકાંઠાની પ્રજાની જીત થઈ છે.
ચોક્કસ જે પ્રમાણે કહી રહ્યા છે કોંગ્રેસના આગેવાનો કે જે રીતે તેઓ બહુ ખુશ છે અને ઉત્સાહમાં જોવા મળી રહ્યા છે કે જે રીતે એમના ઉમેદવાર ગેનીબેન ઠાકોરની જીત થઈ છે, રેખાબેન ચૌધરીની જીત હાર થઈ છે, ત્યારે અનેક લોકો ઉત્સાહમાં છે, સાથે સાથે એના કાર્યકરો, અને હવે થોડીક જ ક્ષણોમાં ગેનીબેન ઠાકોર બહાર આવી શકે છે.